નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભગવતી ભાભોર અને જોઈએ આજના મહત્વના સમાચાર. મળતી માહિતી મુજબ ગોધરા શહેરમાં તારીખ બે અગિયાર બે હજાર પચીસથી તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ સુધી દરરોજ બપોરે એકથી પાંચ દરમિયાન શાંતિ નિવાસ પાર્ટી પ્લોટ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન રાખેલ છે, જેમાં આજરોજ છઠ્ઠા દિવસે કથા વ્યાસ પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલ તેમની અમૃતમય વાણીમાં સંગીત શૈલીમાં શ્રોતાઓને રસપાન કરાવી રહ્યા છે. આજરોજ પૂજ્ય રશ્મિબેને પોતાની ઓજસ્વી વાણી દ્વારા જણાવ્યું, એક, માનવ જન્મ એટલે પ્રભુને પામવા માટેનો જન્મ. બે, પાણી વગર નદી નકામી, અતિથિ વગર ઘર નકામું, ભક્તિ વગરનું જીવન નકામું છે, માટે જીવનમાં ભક્તિ કરવી જરૂરી છે. ત્રણ, ભગવાનનું કામ કરતા કષ્ટ પડે તો પણ મનને શાંત રાખવું પડે અને ધીરજ રાખી ભગવાનનું સ્મરણ કરતા રહેવું. ચાર, જગતમાં ભગવાનના પ્રથમ દર્શન કર્યા હોય તો તે છે યમુના મહારાણી. ઉપરાંત તેમણે જણાવ્યું કે આપણી ઇન્દ્રિયો નાગણીઓ છે, વારે વારે તેમને સત્સંગ અને ભક્તિ વડે નાથવી પડશે. પૂજ્ય રશ્મિબેને જણાવ્યું કે મનુષ્ય માટે પ્રભુનું ચરિત્ર પ્રેરણારૂપ છે. પ્રભુને પામવા માટે આપણા વિષયોને નાથવા જોઈએ. આજ ભાગવતની કથામાં પંચમહાલ ઉપઝોનના સહસંયોજક શ્રી બચુભાઈ ત્રિવેદી, જિલ્લા સંયોજક શ્રી વજયસિંહ બારિયા, જિલ્લા મહિલા સંયોજક શ્રીમતી જયાબેન બારિયા, જિલ્લા સચિવ શ્રી દિલીપભાઈ કાકા, કાલોલ શક્તિપીઠના મેજિસ્ટ્રસ્ટી શ્રી સતીશભાઈ શાહ, શ્રી વાઘસિંહ બારિયા, શહેરા તાલુકા સહસંયોજક જયપાલ તારાણી, ઉપપ્રમુખ સિંધી સમાજ તેમજ ડોક્ટર અનંત પટેલ પધાર્યા હતા. સાંજે ચાર કલાકે ગોવર્ધન પૂજા મનોરથી પરિવાર આદરણીય જ્યોતિબેન એમ રાય, મીનાક્ષીબેન રમેશભાઈ પટેલ, સંગીતાબેન પ્રકાશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ ગોવર્ધનની પરિક્રમા કરીને આરતી કરવામાં આવી. આવતીકાલ તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ કથાની પૂર્ણાહુતિ છે. કથાની પૂર્ણાહુતિ દીપયજ્ઞ સાથે કરવાની હોય દરેક ભક્તોએ પોતાના ઘરેથી એક એક દીપક લાવવા માટે આયોજકો તરફથી આહવાન કરવામાં આવ્યું હતું. શાંતિપાઠ સાથે આજની કથાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર નીતિન ભાભોર, મહીસાગર.
એવું હતું ને, એટલે આમ કરે ના નથી ખાધી નથી ખાધી. માએ કાન પટ્ટી પકડી, બરાબર બતાવ બતાવ. અને ત્યારે ભગવાનને થયું હે દેવકી માતાએ તો મારા દર્શન કર્યા, રામા અવતારમાં અવતાર વખતે માં કૌશલ્યાએ મારા દર્શન કર્યા, મારી યશોદા માતા આટલી ફરિયાદો સાંભળીને આટલું તોફાન કરું અને મારી માને દર્શન ન આપું તો તો કેવું લાગે, કેવું કહેવાય? લાવને અસલ મોકો છે તો માને પણ દર્શન કરાવું. એટલે માં વધારે ધમકાવતા હતા, બોલ માટું મોઢું ખોલ. એટલે ભગવાને મોકો શોધી લીધો ને ભગવાને કહ્યું કે લાવ ત્યારે મોઢું ખોલવા દે. અને જ્યાં ભગવાન નાનો સરખો બાલ ગોપાલ જ્યાં મોઢું ખોલે અને ત્યાં તો માએ આ મોઢાની અંદર આખું બ્રહ્માંડ જોયું. આહા, આખું બ્રહ્માંડના દર્શન કર્યા ને એમાં એને યશોદા માતાએ દેખાયા, લાલોય દેખાયો. આહા, આટલું દિવ્ય દર્શન કરતા માં બેભાન થઈ ગયા, બેભાન થઈ ગયા માં યશોદા. એટલે ભગવાન ચતુર્ભુજ શ્રી હરિ નારાયણ દર્શન આપ્યા. માં, તારા આંગણામાં હું જ રમી રહ્યો છું. અને માં કહેવા લાગ્યા કે પ્રભુ આપ? હા હા, માગો. ત્યારે માં યશોદાએ કહ્યું છે કે હે ભગવાન, કૃપા કરવા ઈચ્છતા હોય ને તો એટલી કૃપા કરો કે મને આ યાદ ના રહેવું જોઈએ કે મારા આંગણે મારો ભગવાન બેઠો છે, મારી ગોદમાં મારો ભગવાન રમી રહ્યો છે, મને યાદ ના રહેવું જોઈએ. મારી ઉપર એટલી કૃપા કરી દો, નહીં તો એવી ખબર પડી જાય કે આ ભગવાન છે તો આપણે એને કેવી રીતે રાખીએ, ખાટલે ને પાટલે જ બેહાડે કરીએ. હે, એને જે વાલ કરવો હોય એ વાલ ન કરી શકીએ, એને રમાડવો હોય એ રમાડી ન શકીએ, આપણે એના પ્રત્યે જે કંઈ કરવું હોય એ કરી ન શકીએ. એટલે માં કહે છે કે મને એ ભૂલાઈ જાય. એટલે માએ, આવો અમારા સતીશભાઈ આવ્યા છે કાલોલથી, બેસો. માએ કહ્યું કે હે ભગવાન, આ વાતને હું ભૂલી જાઉં. એટલે ભગવાને યોગ માયાને કહ્યું કે માં પડદો પાડો. માયાને ખાલી આમ પડદો જ પાડી દેવાનો, બધું પૂરું. સ્ટેજ ઉપર કેવું પડદો પડી જાય એટલે કશું ના દેખાય, એમ માં ખાલી આમ પડદો પાડી દે ને એટલે બધું શૂન્ય થઈ જાય. માં જાગ્યા, જોયું તો બધું યથાવત હતું. લાલાને લઈ ગયા, મોઢું મોઢું ધોવડાવી દીધું અને ત્યાં ભગવાનને સરસ સ્વસ્થ કરી દીધા. ભગવાન રમતા થઈ ગયા. જેટલી ગોપીઓ નંદના આંગણે આવતી લાલાને રમાડતી, બધી જ ગોપીઓના મનની અંદરથી હવે લાલો નીકળતો નથી. જે જે ગોપીઓનું અંતર, એટલે તો ગોપીઓએ ભગવાનને ચિત્ત ચોર કહ્યા છે. બધાયનું ચિતડું ચોરી લીધું છે. હે
દેવદેવેશ મંગલમ અખિલેશ્વર મંગલમ ભાગવતમ શાસ્ત્ર મંગલે સર્વમંગલમ મંગલે સર્વમંગલમ. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય શ્રીકૃષ્ણાય.
વયં નમઃ. ઓમ દેવાભિવંદનમ સમર્પયામિ. ઓમ આત્માભિવંદનમ
સમર્પયામિ.
પાછળ ફરી જઈશું. દરેક ભાઈ બહેન ઉપર હાથ ઉઠાવી લેશે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ.